Ahmedabadના Chandola તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે સ્થાયી થયેલા લોકો સામે વહીવટી તંત્ર ફરી એકવાર કડક બન્યું છે અને તે વિસ્તારમાં ફેઝ 2 ડિમોલિશનની કામગીરી આજે વહેલી સવારથી જ શરૂ થઈ ગઈ છે. chandola તળાવના મેગા ડિમોલિશનના પહેલા તબક્કામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હવે બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસના દબાણોને દૂર કરવાની શરૂઆત કરવામાં આવી છે, જેના માટે 35થી વધુ જેસીબીનો ખડકલો કરી દેવાયો છે. chandola તળાવનું demolition 2 દિવસમાં જ પૂર્ણ થશે, જેમાં 8000થી વધુ કાચા પાકા મકાનો દૂર થશે. આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. chandola તળાવ વિસ્તારમાં ફેઝ 2 ડિમોલિશનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. બીજા તબક્કાના ડિમોલિશનમાં 2.5 લાખ ચોરસ મીટર અંદાજિત ગેરકાયદે બાંધકામોને ધ્વસ્ત કરવામાં આવશે. હવે આ માટે જંગી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, જેમાં એસઆરપીની પણ મદદ લેવામાં આવી છે. અંદાજે 3000થી વધારે પોલીસ કર્મીઓ અને અધિકારીઓ તૈનાત રહેશે. પોલીસ અહીં કોઈ અણબનાવ ન થાય તેની આગમચેતીના ભાગરૂપે તૈનાત કરાઈ છે. છેલ્લા 3 દિવસથી chandola તળાવમાં રહેતા લોકોને મકાનો ખાલી કરી દેવા માટે ગાડી ફેરવી માઇકથી જાણ કરવામાં આવે છે કે 20 મે પહેલા chandola તળાવ વોટર બોડીમાં રહેતા લોકો મકાન ખાલી કરી દે. જે લોકો વર્ષ 2010 પહેલા રહેતા હોય તેમને શરતોને આધીન EWS આવાસ યોજનાના મકાન મળવાપાત્ર હોવાથી દાણી લીમડા ખાતે આવેલી વોર્ડ ઓફિસથી ફોર્મ મેળવી લે એવી પણ જાહેરાત કરવામાં આવી. સૂર્યનગર પોલીસ ચોકીથી શાહ આલમ તરફનો જે ભાગ છે તે છોટા તળાવ વિસ્તાર કહેવાય છે. હાલ એ વિસ્તારમાં સૌથી વધારે દબાણો તોડી પાડવામાં આવ્યા. કાટમાળ હટાવી ત્યાં દિવાલો બનાવાશે તથા 2 દિવસમાં જ સંપૂર્ણ ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરાશે. બાદમાં 7 ફેઝમાં કાંકરિયાની જેમ chandola તળાવને ડેવલપ કરાશે. chandola વિસ્તારમાંથી ગેરકાયદેસર અતિક્રમણ દૂર કરવા માટે બીજા તબક્કાની તૈયારીઓની સમીક્ષા કરવા માટે સોમવારે એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં એએમસીના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કમિશનર GS Malik હાજર હતા. અત્યાર સુધીમાં 200થી વધુ બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરાયા છે, જ્યારે હજુ અન્ય બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરાવવાની પ્રક્રિયા ચાલુ છે. chandola તળાવની આસપાસ એએમસી દ્વારા ચલાવવામાં આવેલા demolition ઝુંબેશ ગુજરાતના ઇતિહાસના સૌથી મોટું અતિક્રમણ વિરોધી ઝુંબેશમાંની એક છે. ગેરકાયદેસર કબજેદારોથી 4 લાખ ચોરસ મીટરથી વધુ જમીન મુક્ત કરાવવાની યોજના છે. જે જમીન પર બાંગ્લાદેશીઓએ ગેરકાયદેસર મકાનો બનાવ્યા છે તે લગભગ 100 એકર જમીન છે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.